નમસ્કાર મિત્રો, તારીખ છે 22 જાન્યુઆરી 2025ને વાર છે આજે બુધવાર. આજના વિડીયોની અંદર ડુંગળીના ભાવ અને ડુંગળીની ચર્ચા આ વિડીયોની અંદર આપણે કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં ભાવ મજબૂત રહ્યા હતા. ગુજરાતમાં આવકો હવે મિશ્ર જોવા મળી રહી છે. રાજકોટમાં લાલ ડુંગળીની આવકો સતત વધારો જોવા મળી રહ્યો છે, જ્યારે મહુવા માર્કેટયાર્ડની અંદર ડુંગળીની આવકમાં પણ ઘટાડો જોવા મળ્યો છે અને સારી ક્વોલિટીના ડુંગળીના ભાવ 500ની આસપાસ બોલાઈ રહ્યા છે. આગામી દિવસોની અંદર બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. ડુંગળી બજારમાં હાલના તબક્કે કોઈ મોટી મૂવમેન્ટ નથી અને બજારો એવરેજ જોવા મળી રહી છે. ડુંગળી બજારમાં આગળ ઉપર બજારના વેપારો કેવા થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો હોય છે. જે મહુવામાં છે ડુંગળીની આવકમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ જે ગુજરાતમાં આવકો હવે દસક દિવસની અંદર થોડી ઓછી રહેશે, પરંતુ જાન્યુઆરી મહિનાના અંતમાં ફરી આવકમાં વધારો થાય તેવી ધારણાઓ છે. મહુવા બાજુમાં ખાસ કરીને સફેદ ડુંગળીની આવકમાં વધારો થાય તેવી સંભાવનાઓ રહેલી છે અને બજારના નિકાસના વેપારો પણ મજબૂત જોવા મળે તેવી સંભાવનાઓ છે. તો મિત્રો, હવે જાણી લઈએ લાલ ડુંગળીના બજાર ભાવ. 507 રૂપિયા, ભાવનગર 200 રૂપિયાથી 514 રૂપિયા, ગોંડલ 211 રૂપિયાથી 651 રૂપિયા, જેતપુર 121 રૂપિયાથી 475 રૂપિયા, ધોરાજી 170 રૂપિયાથી 462 રૂપિયા. ત્યારબાદ જે સફેદ ડુંગળીની વાત કરીએ તો મહુવામાં 270થી લઈને 485 રૂપિયા, તળાજા 301 રૂપિયાથી લઈને 320 રૂપિયા જોવા મળ્યા હતા. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા અન્ય મિત્રોને આ વધુમાં વધુ આ વિડીયો શેર કરી દેજો, જેથી કરીને આ કામની માહિતી તેમને પણ જાણવા મળે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.